આજે સમરણ સમયે મારી આવજો ને. હે રાખો મારા કુવા કુળની લા. આજે કોણ કે હું પોકણ ગઢનો રાજ રે. હે અજમલ વંશી અમારા નામ. આજ કોણ કે હું પોકણ ગઢનો રાજ રે. આજે પરદાન વિનાની સભા મારી સુની લાગે રે. હે સુના મારા રાજને દરબાર, પરદાનિયાની સભા મારી સુની રે.
સુના મારા રાખ્યો ને દરબાર
પ્રધાન આવજો ને. હે આવો વીરા રાજને દરબાર, રાજાના બોલાયા પ્રધાન આવો ને.
આવો તમે રાજને દરબાર, રાજાના બોલાયા પરદાન આવજો.
રાજાના બોલાયા પ્રધાન આવ્યા રે. હે આવ્યા અમે રાજના દરબાર, આવા રાજાના બોલાવ્યા પ્રધાન આવ્યા રે. અરે આ પ્રધાન, તેનું આપણે નિરીક્ષણ કરીએ.
બહુ સારું મહારાજા,
ચાલો પ્રધાન.
ચાલો મહારાજા.
આજે રાજાને પ્રધાન બંને ચાલિયા રે. હે ઢાયા કાય નગરી મોજાય વીરા મારા, રાજાને પ્રધાન બંને ચાલિયા રે.
ઓ હલા ઈ તો રાજાને પરધાન બને આલિયા આલિયા.
અરે હા, બધા ખેડૂત ભાઈઓ પોતપોતાના વાવણી કરવા ગયા છે. મારે જવું છે, પણ મારા ભાઈને બોલાવું. ચાલ, આજે નાના ભાઈ બોલાય, મોટા ભાઈ આવજો રે. આવો તમે વાડી આંગણે, નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવજો રે.
આવો તમે નાતી આવડે નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવો તમે.
સજના ભાઈ બોલાવે મોટા ભાઈ આવ્યા અને આવ્યા એ વીરા મારા
હા વીરા,
અને આવ્યા વાડીના રે તરે એવા નાના ભાઈ, એવા નાના ભાઈ બોલાવે મોટા ભાઈ આવ્યા. હું બોલાવેલા અત્યારે ગામમાં
લા ક્યાં રખડે? આ વાવણી કરવા ગયા બધા, આપણે ન જાવું?
જાવું જોઈએ તો હાલો બીજું વાવણી કરવા આયા ખેડૂત ભાઈ, વાવણી કરવા આયા રે.
જાવું હું ખાવું હું ઉનાળામાં? હાલ
એ વાવણી ના ટાણા આવ્યા ખેડૂત ભાઈ, વાવણી ના ટાણા આવ્યા રે.
પાવણીના ટાણા આવ્યા ખેડૂત ભાઈઓ, પાવણીના ટાણા આવ્યા રે.
એ હમારે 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 હમાર એ હમતે મૈયા યજમલ રાજા હુકન અવળા જાય રે. ઓળું કરી દાલા યજમલ રાજા છે ને બે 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 માઈ ગયા છે.
કેમ? હા તે
એના શુકન લઈને જાય ને તો વાડીમાં એક દાણો ન ઉગે.
હા કેવડું કરવું તો કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હમણાં વયા જાય પછી બરોબર.
અરે હા પ્રધાનજી,
અરે હા મહારાજા,
ખેડૂત ભાઈઓ આપને જોઈને અવળું ફરીને શા માટે ઊભો, જરા તપાસ કરો.
બહુ સરસ. એ અવળું ફરીને કેમ ઊભા ખેડૂત ભાઈ? એ અવળું ફરીને કેમ ઊભા છો?
લાંબી લાકડી ઘેર ભૂલેલા પરધાન, લાંબી લાકડી ઘેર બોલ્યા રે.
જૂઠું તે તમે બોલો ખેડૂત ભાઈ, એ જૂઠું તે તમે બોલો છો. લાંબી લાકડીઓ તમારી સાથે ખેડૂત ભાઈ, એ લાંબી લાકડીઓ તમારી સાથે રે.
કળિયું ને કળિયું ઘેર ભૂલેલા પરધાન, ને કળિયુગેર હોયા રે.
જૂઠું તે તમે બોલો ખેડૂત ભાઈ, એ જૂઠું તે તમે બોલો રે. હળવું ને કળિયું તમારી સાથે ખેડૂત ભાઈ, હળવું ને કળિયું તમારી સાથે રે.
પીડી બાકસ ઘેર ભૂલના પરદાન.
જૂઠું તે તમે બોલો ખેડૂત ભાઈ, જૂઠું તે તમે બોલો રે. અરે ખેડૂત ભાઈઓ, તમારી સાથે સર્વ સામગ્રી હોવા છતાં હા અમારા મહારાજાની રથની સવારી જોતા તમે અવળું શા માટે ફરી ગયા વીરા?
અરે પ્રધાનજી, તમારા મહારાજાને જઈને પૂછતા હો કે સાસુ અને સત્ય કહે છે તો ખોટું તો નહીં લાગે ને?
અરે હા ખેડૂત ભાઈઓ, તો તમારું એવું કહેવાનું છે તો લ્યો અમારા મહારાજાને પૂછતા હું. અરે મહારાજા, ખેડૂત ભાઈઓ કહે છે સાસુ અને સત્ય કહેશું, આપના મહારાજાને ખોટું તો નહીં લાગે ને?
જી પ્રધાનજી. હા પ્રધાનજી. અરે હા પ્રધાનજી, જે હોય તેને કહો, સાચું ને સત્ય કહો, ન કહો તો તમને શિવ શંકર ભગવાનના સોગંદ.
બહુ સારું. અરે વીરા ખેડૂત, જો આજે તમે સાસુ અને સત્ય નહીં કહો તો તમને શિવશંકર મહાદેવના સોગંદ છે.
અરે મહારાજા, ખેડૂત કહે ને તમે સાંભળો.
કે આજે ખેડૂત કહું ને રાજન સાંભળો મારી વાત.
હા વીરા.
એ કરું મારા દલડાની વાત ખેડૂત કહું ને રાજન સાંભળો મારી વાત.
કરું મારા દિલડાની વાત.
અરે હા વીરા, જે હોય તે સાચું ને સત્ય કહો, નકર તમને શિવ શંકર ભગવાનના સોગંદ છે.
એવા તોરે ને સવટે વાતો ચાલતી રે. એ અજમલ વાંજિયા કે અંબાઈ.
નહીં વીરા નહીં, આ તમે શું કહી રહ્યા છો?
એવી તોરે ને સવટે રે વાતો ચાલતી રે.
નહીં વીરા નહીં.
એવો મેલામાં મેલો રે રાજા કનું કરો. અને યતિ મેલો વાંજિયો અવતાર રે એવો મેલામાં.
એવો મેલામાં મેલો રે રાજા એકનું કરો. અરે આ પ્રધાનજી, આ ખેડૂત ભાઈ શું બોલી રહ્યા છે? અન વાંજિયાના દુઃખ નો લે કોઈ રે, એવો મેલામાં, એવો મેલામાં મેલો રે રાજા એકનું કરો. અરે આ પ્રધાનજી,
હા મહારાજા.
આ ખેડૂત ભાઈ શું કહી રહ્યા છે?
અરે મહારાજા, ખેડૂત ભાઈઓ કહી રહ્યા છે કે રાજા અજમલ પેટના વાંજિયા છે.
અરે આ પ્રધાનજી, લાચા લક્ષ્મી ને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં કઈ રીતના હું વાંજ્યો કહેવાય? હે પ્રધાનજી, હું તો ન સમજો, તમે પણ ન સમજ્યા, પણ ખેડૂત ભાઈ પણ ન સમજ્યા પ્રધાનજી.
અરે ખેડૂત ભાઈઓ, અમારા મહારાજાને લાછા, લક્ષ્મી અને સગુણા ત્રણ ત્રણ દીકરી હોવા છતાં વાંજિયા કઈ રીતે કહેવાય?
અરે મહારાજ, તમે પણ ના સમજો, દીકરી છે પારકા ઘરની આજ છે, આજ પરિણામ તો કાલ પોતપોતાના સાસરે ચાલી જાય છે. પાછળથી બાડો બગડો કે લૂલો કે લંગડો પુત્ર હોય, એક દિવસ આ રાજ તમે જ કહો, આ રાજને તાળા દેવાય જાય.
અરે આ પ્રધાનજી, તમારી પણ વાત કેવી સત્ય છે. આજે તમારે અવળા શુકન થયા હોય તો કાલે તમારા સવળા શુકન લઈને તમે તમારા ખેતરમાં વાવણી કરવા જાઓ.
બહુ સારું.
અરે આ પ્રધાન,
અરે હા મહારાજા,
એટલું સાયા તો એટલું જાણવા મળ્યું, તો હજી પણ આપણે આગળ નગર સંસાર.
બહુ સારું.
આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે, હે ચાલ્યા કાલ નગરી મોજાય, રાજાને પ્રધાન બને ચાલિયા રે.